આવનારી કલાકોની અંદર ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર તોફાની પવનોની તીવ્રતા, ભયંકર વાવાઝોડાની અસર અને સક્રિય બનતી નવી નવી સિસ્ટમને લઈને ખાસ જાણી લેજો. ગુજરાતના કયા જિલ્લામાં આવનારી 3 કલાકમાં રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. કયા કયા વિસ્તારની અંદર નદીઓની અંદર પૂર આવતા હોય તેવા તોફાની દ્રશ્યો, અનેક મકાનોના પતરા ઉડતા હોય તેવા તોફાની પવન અને અનેક જિલ્લાઓની અંદર રોડ રસ્તા ઉપર ગાડીઓ તણાતી હોય તેવા ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે ગુજરાત ઉપર ભયંકરનો ખતરો ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. ખાસ જાણી લેજો અત્યારે કયા કયા વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. નવી નવી સિસ્ટમની અસરને લઈને ગુજરાતના કેટલા વિસ્તારોની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ પડેલો જોવા મળ્યો છે અને ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે આગામી 7 દિવસ સુધી ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે ગુજરાત માટે શું કરવામાં આવી રહી છે આગાહી. હાલ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે નવી નવી વરસાદી સિસ્ટમની સ્ટ્રફ લાઇન અને ગુજરાતના વિસ્તારમાંથી પસાર થઈ રહેલા શિયર ઝોનના નવા નવા ઘેરાવા અત્યારે ગુજરાતમાં બનતા જોવા મળી રહ્યા છે. ગુજરાત વાસીઓ માલ ઢોરને બાંધી દેજો ઘરમાં. જી હા દર્શક મિત્રો, ઘરના બારી બારણા કરીને રહેજો તૈયાર, કારણ કે રાજ્યની અંદર સક્રિય બનેલો હવે વરસાદનો આ બીજો રાઉન્ડ ગુજરાતમાં તબાહી મચાવતો જોવા મળવાનો છે. હવામાન શાસ્ત્રીઓની આગાહી પ્રમાણે 10 ઇંચથી લઈને 14 ઇંચ સુધીના ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવાની રીતસરની મોટી ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. ઘર વખરીનો સામાન ભરીને થઈ જજો તૈયાર, કારણ કે વિયેતનામના ક્ષેત્રથી લઈને થાઈલેન્ડ અને ફિલિપાઇન્સના વિસ્તારોની અંદર અત્યારે તોફાની ખુખાર અને મજબૂત નવું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયામાં ભયંકર ઉથલ પાથલ સક્રિય બનવાની સાથે સાથે સિસ્ટમ હવે દરિયાના માધ્યમથી આગળ વધીને મધ્ય ભારતના વિસ્તારોમાં પહોંચીને હવે ત્યાંથી ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ આ નવી નવી સિસ્ટમ આગળ વધતી જોવા મળી રહી છે. સાથે સાથે તમે અત્યારે લાઈવ પણ જોઈ શકો છો, ગુજરાતના અનેક વિસ્તારની અંદર ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોના તોફાની ઝુંડ ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ જેવા પવનોની તીવ્રતાની સાથે અને ભયંકર વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં આભ ફાટવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેમાં નવી નકોર અને તાજી માહિતી પ્રમાણે દક્ષિણીય ગુજરાતના જિલ્લામાં અતિ ભારે વરસાદ વરસવા અંગે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારથી કચ્છના વિસ્તાર ઉપર અત્યારે ઘોર અંધારપટવાળા વાદળો ગુજરાતમાં ફાટતા હોય તેમ તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યની અંદર અતિ ભયંકર વરસાદના ખતરાને લઈને હાઈ એલર્ટ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર માછીમારોને અલર્ટ રહેવાની સાથે સાથે આવનાર 3 દિવસ સુધી દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી રહી છે. અત્યારે દક્ષિણીય ગુજરાતના બંદરીય જિલ્લાઓની અંદર રીતસરનું મેઘરાજાનું ભયંકર તાંડવ જોવા મળ્યું છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયામાં અત્યારે ભયંકર પવન ફૂંકાતો હોય તેમ 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની અવરજવર આ સંપૂર્ણ વિસ્તારો ઉપર જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ ઘરે ઘરે જાહેરાત કરી દેજો, ગુજરાતમાં સક્રિય બનેલો આ વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં આકાશ પાતાળ એક કરતો જોવા મળવાનો છે. જે જે પણ જિલ્લાઓની અંદર વરસાદની ઘટ છે તે જિલ્લાઓની અંદર હવેથી ઘોડાપુર આવવા અંગે મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં અનેક નદી નાળા હવેથી પાણીથી છલકાતા જોવા મળવાના છે અને શહેરી વિસ્તારોની અંદર તો રોડ રસ્તા ઉપર ભયંકર પાણીનો ગરકાવ થતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, અત્યારે ગુજરાતના વિસ્તારની અંદર આવી રહેલા વરસાદના મોડલની અંદર ઓચિંતાના પલટાવને ધ્યાનમાં રાખતા દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રથી મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ વરસવાને લઈને રીતસરની ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. અત્યારે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર લોકોના બચાવ કાર્યરત માટે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને ગુજરાતમાં તૈનાત કરવામાં આવી રહી છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અત્યારે ભયંકર કરંટ દરિયાની અંદર ઉદ્ભવતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા ભેજયુક્ત પવનો ગુજરાત સાથે ટકરાતા હોવાને લઈને દિવસે ને દિવસે ભેજના પ્રમાણની અંદર વધારો થતો હોવાને લઈને 8થી લઈને 9 ફૂટ ઊંચા મોજા દરિયાની અંદર અત્યારે ઉછળી રહેલા જોવા મળી રહ્યા છે. આમ ખાસ જાણી લેજો કયા કયા વિસ્તારોમાં, કયા કયા રાજ્યોની અંદર અને ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર હવેથી ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ અંગે શું નવી આગાહી કરવામાં આવી રહી છે. કયા કયા વિસ્તારની અંદર અત્યારે વેલમાર્ક લો પ્રેશરના મજબૂત ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે ગુજરાતના ક્ષેત્રથી દક્ષિણીય ભારતના તટીય વિસ્તાર સુધી યપર સર્ક્યુલેશનનું તીવ્ર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. મધ્ય ભારતના વિસ્તારમાંથી સક્રિય બનતી સાયક્લોનિક સિસ્ટમ હવે ગુજરાતની અંદર સરહદીય જિલ્લાઓની અંદર પોતાની ભયંકર અસરો દર્શાવતી જોવા મળી રહી છે. ઓમાનના દરિયાથી લઈને કરાચીને અરબ સાગરના વિસ્તારમાંથી સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમ પોતાની દિશા બદલીને ગુજરાતના વિસ્તારો તરફ ફંડોવાતી હોવાને લઈને ગુજરાતમાં આજની રાત્રિ દરમિયાન મેઘરાજાનું તોફાની કાળું કહેર ગુજરાતમાં જોવા મળતું હોય તેમ ગુજરાતમાં આંધી તુફાન વંટોળ સાથે રીતસરનો મેઘરાજાનો ભયંકર તાંડવ ગુજરાતમાં જોવા મળવાનો છે. કયા કયા વિસ્તારોની અંદર વરસાદની કેવી આગાહી જોવા મળવાની છે અને કયા વિસ્તારમાં અત્યારે લાઈવ સિસ્ટમ થકી માહિતી મેળવી કે કયા વિસ્તારમાં વરસાદની સૌથી વધારે અસરો જોવા મળી રહી છે, તો તમે લાઈવ પણ જોઈ શકો છો. મધ્ય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારમાં સિસ્ટમનો ભયંકર ઘેરાવો અત્યારે લંબાયેલો જોવા મળી રહ્યો છે. પરંતુ એ પહેલા ભારતીય હવામાન વિભાગ દ્વારા જારી કરવામાં આવેલા ગુજરાતના જિલ્લાઓ પ્રમાણે કયા કયા વિસ્તારોની અંદર આજથી લઈને આવનારી 3 તારીખ સુધી કયા જિલ્લામાં કેવો વરસાદને લઈને કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની તાજી લેટેસ્ટને સચોટ માહિતી તરફ નજર કરીએ. ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન અને ઘરની બહાર નીકળતા પહેલા જાણી લેજો. ગુજરાતમાં અત્યારે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે, જેમાં પણ ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર તો ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે રીતસરનું ગુજરાતમાં આવનારી 3 કલાકની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. મુંબઈના ક્ષેત્રથી મધ્ય મહારાષ્ટ્રના વિસ્તારમાંથી આગળ વધતી સિસ્ટમ હવેથી દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર અત્યારે ત્રાટકતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનું ભયંકર જોર અને સિસ્ટમનું દબાણ ગુજરાતમાં વધી રહ્યું છે, તેમ તેમ ગુજરાતના સરહદીય જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે આ સંપૂર્ણ વિસ્તારમાં ભારે, અતિ ભારે અને અત્યંત ભારે વરસાદ વરસવાને લઈને જુદા જુદા પ્રકારના 3 પ્રકારના એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યા છે. તેની સાથે સાથે ગુજરાતમાં રીતસરનું આભ ફાટતું હોય તેમ ગુજરાતના અનેક જિલ્લાઓમાં હવેથી ભયંકર વીજળી પડવાને લઈને પણ મોટી શક્યતા દર્શાવવામાં આવી છે. ગુજરાતમાં મેઘગર્જનાની સાથે હવેથી થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય બનતી હોય તેમ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છના ક્ષેત્રથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં તમે લાઈવ જોઈ શકો છો તે રીતે ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર ભયંકર મેઘગર્જનાની સાથે ગુજરાતમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાતો હોય તેમ ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ જેવા તોફાની પવનો ફૂંકાવાની સાથે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. જેમાં પણ ખાસ કરીને ગુજરાતના મોટા ભાગના વિસ્તાર એટલે કે દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રથી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં હવેથી વરસાદનો ખતરો વધતો જોવા મળવાનો છે. તેની સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારથી કચ્છના વિસ્તારમાં મધ્યમથી તોફાની વરસાદીય સિસ્ટમની અસર સક્રિય બનતી હોય તેમ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર વરસાદનું અલગ અલગ પ્રકારનું જોર ગુજરાતમાં જોવા મળવાનું છે. ફક્ત આજે નહીં પરંતુ ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાતની અંદર આવનારી 4 તારીખ એટલે કે 4 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદનો સક્રિય બનતો આ બીજો રાઉન્ડ ધબધબાટી બોલાવતો જોવા મળવાનો છે. આમ આવનારી 4 તારીખ સુધી ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિ ભયંકર વરસાદની રીતસરની ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.
આજ રોજ ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર ભારેથી અતિ ભયંકર અને તોફાની વરસાદને લઈને શું નવી આગાહી કરવામાં આવી છે, જેની જિલ્લાઓને લઈને સવિસ્તૃત માહિતી મેળવીએ તો તમે સૌ પ્રથમ જોઈ શકો છો, ગુજરાતના અનેક વિસ્તારમાં ભારેથી લઈને અત્યંત ભારે વરસાદ વરસવા અંગે ગુજરાતમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા રીતસરનું આવનારી કલાક માટે રેડ એલર્ટ ગુજરાતમાં દર્શાવવામાં આવી રહ્યું છે. નદી નાળા છલકાતા હોય ને મકાનો પાણીમાં ડૂબતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્ર, જેમાં પણ ખાસ કરીને સુરતના વિસ્તારથી તાપી, નવસારીના વિસ્તારથી લઈને ડાંગના ક્ષેત્રની અંદર મેઘરાજાનું તોફાન વધતું હોય તેમ ગુજરાતના 3 જિલ્લાની અંદર ભારે વરસાદને લઈને તાપીના જિલ્લામાં, સુરતના જિલ્લાની અંદર અને નવસારીના જિલ્લામાં આવનારી કલાકોની અંદર ભારે વરસાદ વરસવા અંગે રીતસરનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ 3 જિલ્લાઓની અંદર મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળવાની છે. તે ઉપરાંત ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ વરસવા અંગે ગુજરાત માટે આવનારી થોડી કલાકોની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં આપણે જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો ખેડાના ક્ષેત્રથી અરવલ્લી, મહીસાગરના વિસ્તારથી પંચમહાલ, ભરૂચના ક્ષેત્રથી લઈને નર્મદા ડાંગના વિસ્તારથી વલસાડના ક્ષેત્રની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અતિભારે વરસાદ વરસવાને લઈને ગુજરાતના આ જિલ્લાઓમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી સરહદીય જિલ્લાઓની અંદર ભારે વરસાદને લઈને ગુજરાતની અંદર યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં આપણે જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો સરહદીય જિલ્લાઓની અંદર રાજ્યની અંદર બનાસકાંઠાના ક્ષેત્રમાં દાહોદના વિસ્તારથી છોટાઉદેપુરના જિલ્લાની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ભાવનગરના વિસ્તારથી અમરેલી અને ગીર સોમનાથના જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. વડોદરાના ક્ષેત્રથી આણંદ, અહેમદાબાદના જિલ્લાથી ગાંધીનગરના વિસ્તાર ઉપર પણ હવે રીતસરનું ભયંકર આભ ફાટતું હોય તેમ તોફાની પવનોની તીવ્રતા અને વીજળીના ભયંકર ચમકારાની સાથે ગુજરાતની અંદર અતિ ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્ર જેમ કે કચ્છના વિસ્તારમાં બનાસકાંઠાના જિલ્લાથી લઈને મહેસાણા, પાટણના વિસ્તારથી સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારથી રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદરની જૂનાગઢના વિસ્તારોની અંદર પણ નવા રાઉન્ડનું દબાણ વધતું હોય તેમ ગુજરાતની અંદર આજે અને આવતીકાલ દરમિયાન હજી પણ તોફાની વરસાદને લઈને નવી નકોર આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. માં થશે મેઘરાજાનું ભયંકર તાંડવ. ગુજરાતના પોર્ટ બંદર ઉપર અત્યારે 3 નંબરનું સિગ્નલ મૂકવામાં આવી રહ્યું છે. બે વરસાદીય સિસ્ટમ સક્રિય થતા ગુજરાત રાજ્યની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદની કરવામાં આવી છે આગાહી. રાજ્યની અંદર અત્યારે દરેક જિલ્લાઓની અંદર મેઘરાજાની મહેર થઈ રહી છે. રાજ્યની અંદર અમુક જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસતા અત્યારે જળબંબાકાર જેવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. ત્યારે ભારે વરસાદના કારણે અનેક ડેમો પણ છલકાઈ ચૂક્યા છે, નદીઓ ગાંડીતુર બની રહી છે અને ઘણી જગ્યાઓ પર વરસાદે આફત નોતરી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી 6થી 7 દિવસ સુધી ગુજરાત રાજ્યની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમને લઈને ગુજરાતનો દરિયો બેકાબુ બનતો જોવા મળી રહ્યો છે. દરિયાની અંદર 10થી લઈને 15 ફૂટ સુધીના ભયંકર ઊંચા મોજા અત્યારે ઉછળતા જોવા મળી રહ્યા છે અને આજરોજ ગુજરાતની અંદર સુરત, તાપી, નવસારીના વિસ્તારમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. બે વરસાદીય સિસ્ટમ સક્રિય થવાને કારણે રાજ્યની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા પણ વિવિધ જિલ્લાઓની અંદર એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં આજરોજ ગુજરાતની અંદર સુરત, તાપી, નવસારીના વિસ્તારમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરાના વિસ્તારમાં યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. છોટા ઉદયપુર, દાહોદ, અહેમદાબાદ, ગાંધીનગર, સાબરકાંઠાના વિસ્તારમાં યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. રાજ્યના વિવિધ દરિયાઈ કાંઠાના પોર્ટ બંદર ઉપર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવી રહ્યું છે. જ્યારે બે સિસ્ટમ અત્યારે સક્રિય બની રહી છે, જેના કારણે માછીમારોને પણ દરિયો ન ખેડવા જવા માટે કડક સૂચનાઓ દર્શાવવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, દરિયો બે કાબુ બનતો જોવા મળી રહ્યો છે. દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર અત્યારે અનેક વૃક્ષો ધરાશયી થતા જોવા મળી રહ્યા છે. જો આપણે છેલ્લા 24 કલાકની માહિતી મેળવીએ તો રાજ્યની અંદર છેલ્લા 24 કલાકની અંદર 148 તાલુકાની અંદર વરસાદ નોંધાયેલો જોવા મળ્યો છે. જી હા દર્શક મિત્રો, જેમાં પણ સુરત જિલ્લાની અંદર ઉમરપાડા ક્ષેત્રની અંદર 7 ઇંચ કરતા પણ વધુ વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે. સાબરકાંઠાની અંદર ઈડર વિસ્તારની અંદર 5 ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયેલો જોવા મળ્યો છે, જ્યારે કે મેઘરજ તાલુકાની અંદર 4 ઇંચ કરતા વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. દહેગામની અંદર કવાડ તાલુકાની અંદર 3 ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયેલો જોવા મળ્યો છે. આમ પાછલા 24 કલાકની અંદર ગુજરાતની અંદર 148થી વધુ તાલુકાની અંદર મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ અત્યારે જોઈ શકો છો, ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રથી લઈને રાજસ્થાનના વિસ્તાર અને મધ્ય ભારતના અનેક રાજ્યોથી લઈને ગુજરાતના વિસ્તાર સુધી અત્યારે સક્રિય બની રહેલી નવી નવી અને તોફાની ભયંકર સિસ્ટમની અસરને ધ્યાનમાં રાખતા આ સંપૂર્ણ વિસ્તારમાં આવનારી કલાકોમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ વધી રહેલા સિસ્ટમના ભયંકર દબાણને ધ્યાનમાં રાખતા દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાની અત્યારે લાઈવ ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. અત્યારે આપણે તમે લાઈવ જોઈ શકો છો કે કયા કયા જિલ્લાની અંદર સિસ્ટમનું લાઈવ કેવા પ્રકારનું દબાણ અને ગુજરાતના કયા પ્રકારની અંદર લાઈવ જોર વધતું જોવા મળી રહ્યું છે, જેમાં સિસ્ટમના ભયંકર ઘેરાવાને ધ્યાનમાં રાખતા દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે.
જેમાં સવિસ્તૃત વિસ્તારોની માહિતી મેળવીએ તો વાપીના ક્ષેત્રથી લઈને વલસાડ, બીલીમોરાના વિસ્તારથી વનસાડા, આહવાના ક્ષેત્રથી સાપુતારાના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી છે. નવસારીના ક્ષેત્રથી લઈને બારડોલી, વ્યારાના વિસ્તારથી સુરતના ક્ષેત્ર ઉપર પણ અત્યારે ઘોર અંધારપટની સાથે વીજળીના ચમકારા સાથે વરસાદનું દબાણ વધી રહ્યું છે. ઉમરપાડા, ડેડિયાપાડા, વાંકલના ક્ષેત્રથી કોસંબા, ભરૂચના ક્ષેત્રથી દહેજના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી રહી છે. સિનોરના ક્ષેત્રથી કરજણ, જાંબુસર અને ડભોઈના વિસ્તારોની અંદર પણ જળબંબાકાર વરસાદ વરસતો હોય તેમ અત્યારે દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના આ સાથે સાત જિલ્લાઓની અંદર આંધી, તુફાન, વંટોળ અને તોફાની પવનોની તીવ્રતા સાથે 8 ઇંચથી 12 ઇંચ સુધીના ભયંકર વરસાદની ચેતવણી દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. લાઈવ સિસ્ટમની અંદર તમે અત્યારે જોઈ શકો છો, મધ્ય ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર અત્યારે સિસ્ટમનો ભયંકર ઘેરાવો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે હલચલ સક્રિય બનતી હોય તેમ સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર દબાણ પણ અત્યારે મજબૂત અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. જેમાં પણ અહેમદાબાદના વિસ્તારની અંદર આજે અને આવતીકાલ દરમિયાન રીતસરનું વાદળ ફાટતું હોય તેમ કડાકા ભડાકા, આંધી, તુફાન, વંટોળ અને તોફાની પવનોની તીવ્રતા સાથે અહેમદાબાદના જિલ્લામાં ભારે વરસાદ વરસવાની ચેતવણી દર્શાવવામાં આવી છે. તમે લાઈવ જોઈ શકો છો, આણંદના ક્ષેત્રથી ડાકોર, કપડવંજના વિસ્તારથી બાલાસિનોર, મહેમદાબાદના ક્ષેત્રથી તારાપુર અને ધોળકાના વિસ્તાર ઉપર પણ ભારે વરસાદને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ખંભાતના તટીય ક્ષેત્રથી વડોદરા, ચાંપાનેરના વિસ્તારથી બારડોલીના વિસ્તારમાં, બોડેલીના ક્ષેત્રથી લઈને છોટા ઉદયપુરના વિસ્તારથી લઈને ગોધરાનો વિસ્તાર, પીપલોદના વિસ્તારથી લુણાવાડા, દાહોદના વિસ્તારથી ઝાલોદના વિસ્તાર ઉપર અત્યારે સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને ફરી વળતું હોય તેમ મધ્ય ગુજરાતના આ સંપૂર્ણ ક્ષેત્ર ઉપર હવેથી સિસ્ટમનું તોફાની દબાણ અને સિસ્ટમનું ભયંકર જોર વધીને આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારેથી અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાવી રહેલો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, ઘોર અંધારપટની સાથે કાળા ડિબાંગ વાદળોના અત્યારે તોફાની ઝુંડ આ વિસ્તારો ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર પણ અતિ ભયંકર વરસાદને લઈને તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્ર જેમાં ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારથી અલંગના વિસ્તાર ઉપર પણ ભારેથી અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે. અમરેલીના ક્ષેત્રથી લઈને જસદણ, બોટાદના વિસ્તારથી ચોટીલા, રાજકોટના વિસ્તારથી ગોંડલના વિસ્તાર ઉપર પણ અતિ ભયંકર વરસાદનું અત્યારે પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે.
સુરેન્દ્રનગરના ક્ષેત્રથી મોરબીના વિસ્તાર ઉપર રીતસરનું આભ ફાટતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા વચ્ચે મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળવાનું છે. આમ જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ મહુવા, અમરેલી, જૂનાગઢના વિસ્તારથી વેરાવળ, ઉનાના વિસ્તારથી પોરબંદરના વિસ્તારમાં ભયંકર વરસાદ વરસતો જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, રાજકોટના વિસ્તારથી મોરબીના ક્ષેત્ર ઉપર વાદળ ફાટતું હોય તેમ સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આવી રહેલા તોફાની પવનો ટકરાવાની સાથે અત્યારે સૌરાષ્ટ્રની અંદર ઉથલપાથલ સક્રિય બનતી હોય તેમ ઘોર અંધારપટની વચ્ચે વીજળીના ભયંકર ચમકારાને મેઘગર્જના ગુજરાત ઉપર પોતાની તીવ્ર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર પણ અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનો મોટો ખતરો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. જેમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર અને થરાદના વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે પસાર થઈ રહેલી મજબૂત સિસ્ટમની સ્ટ્રફ લાઇનોની અસર અને ઘેરાઈ રહેલા સિસ્ટમના તોફાની દબાણને ધ્યાનમાં રાખતા બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. કચ્છના સંપૂર્ણ વિસ્તાર ઉપર પણ લો પ્રેશરનો મજબૂત ઘેરાવો પસાર થતો જોવા મળ્યો છે. જેમાં અત્યારે રાપર, ખાવડ, બાડેલી, ગાંધીધામના ક્ષેત્રથી માંડવીના વિસ્તારમાં અને નળિયાના વિસ્તારથી લખપતના ક્ષેત્રની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છ ઉપર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આમ ઉત્તરીય ભારતના ક્ષેત્રમાંથી અત્યારે આગળ વધી રહેલી સિસ્ટમ મધ્ય ભારતના વિસ્તારમાંથી લો પ્રેશર અને બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતા મિની વાવાઝોડાની ભયંકર અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવેથી ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ગુજરાત રાજ્ય ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. વાસીઓ ખાસ જાણી લેજો, વરસાદી સિસ્ટમ બની ચૂકી છે વધુ મજબૂત અને અનેક જિલ્લાઓમાં અનરાધારથી લઈને તૂટી પડે તેવા ભારે વરસાદ વરસવા અંગે ગુજરાત રાજ્ય માટે પણ કરવામાં આવી રહી છે નવી આગાહી. જી હા દર્શક મિત્રો, રાજ્યની અંદર વરસાદના વધારે એક નવા રાઉન્ડ માટે હવેથી તમામ દર્શક મિત્રો તૈયાર થઈ જજો, કારણ કે રાજ્યમાં વરસાદીય સિસ્ટમ હવે વધુ પ્રમાણની અંદર મજબૂત બનતી જોવા મળી રહી છે અને આના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. રાજ્યની અંદર લો પ્રેશર, સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોનસૂન સ્ટ્રફ સક્રિય થવાના કારણે વરસાદીય સિસ્ટમનું વધુ દબાણ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો, ત્યારે હવામાન વિભાગ દ્વારા પણ 3 સપ્ટેમ્બરથી 4 સપ્ટેમ્બર સુધી રાજ્યની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે અનેક જિલ્લાઓની અંદર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અત્યારે શહેરી વિસ્તારોની અંદર રોડ રસ્તાઓ પર ભયંકર પાણીનો ગરકાવ જોવા મળી રહ્યો છે.
અરવલ્લીના ક્ષેત્રથી મહીસાગર, દાહોદના વિસ્તારથી આણંદ, ખેડાના વિસ્તારથી પંચમહાલ, છોટા ઉદયપુર, નર્મદા, નવસારી, વલસાડ, ભરૂચ, સુરતના જિલ્લાની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની શક્યતાઓ પણ દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ખેડા, અહેમદાબાદ, ગાંધીનગરના જિલ્લાની અંદર પણ વરસાદનું દબાણ વધતું જોવા મળવાનું છે. આગામી 2 દિવસની અંદર અરવલ્લી, મહીસાગર, દાહોદ, આણંદ, ખેડા, પંચમહાલ, છોટા ઉદયપુર, નવસારી, વલસાડના વિસ્તારથી ભરૂચ, સુરતના જિલ્લાઓની અંદર પણ વરસાદનું તીવ્ર દબાણ સક્રિય બનીને અસર દર્શાવતું હોય તેમ સક્રિય બનતી અત્યારે નવી નવી તોફાની અને ખુખાર સિસ્ટમની અસરોને જોતા વરસાદનો નવો રાઉન્ડ તબાહી મચાવતો જોવા મળવાનો છે. ખાસ જાણી લેજો, આગામી 6 દિવસ સુધી વરસાદને લઈને કરવામાં આવી છે આગાહી. જી હા દર્શક મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર પણ વરસાદ પોતાની અસરો દર્શાવતો જોવા મળવાનો છે. રાજકોટ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરના વિસ્તારથી કચ્છના વિસ્તારોની અંદર વરસાદનું જોર જોવા મળવાનું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ખેડા, ગાંધીનગરના વિસ્તારથી અહેમદાબાદના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. અત્યારે દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની ઉથલપાથલ જોવા મળી રહી છે. અનેક જગ્યાઓ પર તોફાની પવન ફૂંકાઈ રહ્યો છે. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ વધેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ ભયંકર હલચલ સાથે મોન્સૂન સ્ટ્રફ સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. તો ખાસ જાણી લેજો, રાજ્યની અંદર 85%થી વધુ અત્યારે સરેરાશ વરસાદ ગુજરાતમાં વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, રાજ્યની અંદર ચોમાસાની ઋતુની અંદર સાર્વત્રિક વરસાદની અંદર અત્યારે તોફાની આગાહીની સાથે વરસાદની સ્થિતિની અત્યારે લાઈવ અપડેટ મેળવીએ તો આ સિઝન દરમિયાન રાજ્યની અંદર અત્યારે 85% સુધીનો વરસાદ ગુજરાતમાં વરસેલો જોવા મળ્યો છે. જેમાં સૌથી વધુ વરસાદ અત્યારે દક્ષિણ ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર 89% સુધીનો સૌથી વધારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. કચ્છના વિસ્તારમાં 85, સૌરાષ્ટ્રના વિસ્તારમાં 83 અને પૂર્વ મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર 81% સુધીનો વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. અનેક જગ્યાઓ પર નદી નાળા છલકાયેલા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતમાં વરસી રહેલા ભારે વરસાદના કારણે અને સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર હજી પણ 6થી 7 દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.